જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. સો 2 દિવસ વિડીયો આવી નથી, કારણ કે હું બીમાર હતો એટલા માટે વિડીયો આવી નથી. અને આજે તમને કરાવીશું ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન. એના પહેલાં આપણે જઈશું દવાખાને, બોટલ ચડાવી લઉં, ત્યારબાદ તમને કરાવીશ ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન. તો અમારી સાથે બન્યા રહો વ્લોગમાં. સો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ દવાખાનામાં, ફરી તમને કરાવીશું ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન. પહેલાં આપણે દવાખાનામાં જઈને બોટલ ચડાવી લઈએ. આ અમારી સીલી ચોકડી છે. ગાઈસ, પહેલાં તો આપણે પેટ્રોલ નખાઈ લઈએ, બાઇકની અંદર પેટ્રોલ ભરાઈ લઈએ, ત્યારબાદ જઈએ દવાખાના, બોટલ ચડાવીને ફરી આવ તમને કરાવીશું ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન. તો આપણે આવી ગયા છીએ રોડમાં, આ પાછળનો રસ્તો છે. ગાઈસ, બોટલ ચડાવી લીધી છે, હવે આપણે નીકળી ગયા છીએ રિટર્ન. તો એના પહેલાં આપણે રણછોડરાયજીના દર્શન કરી લઈએ. તો
અરે એની હારે અમારે હક પણ જૂનું, એની હાથે રે હવેલિયું હવા લાખણી રે, એનો રાજવારું મારો કરશન કોણ જી રે.
રણછોડરાયનું મંદિર જોઈ લો, કેટલું મસ્ત મંદિર છે.
સિંહાસને પથારીયું પાથરી રે, એનો રાજધણી કરશન કરશન કોણ જી રે.
દરવાજા વાંચેલા છે. ગાઈસ, રણછોડરાયના તો દર્શન કરી લીધા, હવે જઈશું ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. ગાઈસ, હવે જઈ રહ્યા છીએ આપણે ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે, અને તેની જોડે વાવ પણ છે, એ વાવ પણ તમને બતાવીશું. તો ગાઈસ, હવે આપણે આવી ગયા છીએ ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન કરવા. તો આ બાજુનું જે મંદિર છે એ એની જોડે વાવ છે અને વાવના હીરો તલાવ તરીકે ઓળખવામાં આવે છે.
સો ગાઈસ, આપણે આવી ગયા છીએ. ફાઇનલી આપણે ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો જોઈ શકો છો, આ વાવ છે. એના પહેલાં આપણે દર્શન કરી લઈએ મહાદેવના.
पद्मासन में ध्यान
આ જગ્યા પર લગભગ પૂજા કરવામાં આવે છે અને શિવલિંગ છે અંદર.
योगी कौन है? नाद न कोई तारा, डमरू कभी कबारा, अधमूंदी आंखों से सब देख रहा संसारा।
नाद न कोई तारा, डमरू कभी कभारा, अधमूंदी आंखों से सब देख रहा संसारा। जो नाथों के नाथ कहाते, याचक भूति बेल चढ़ाते,
તો ગાઈસ, આ ચંદ્રમૌલેશ્વર મહાદેવની જ્યોતિર્લિંગ છે.
जो नाथों के नाथ कहाते, याचक भूति बेल चढ़ाते, चातक झूम झूम के गाते ओंकारा। अर्ध चंद्रमा के।
તો ગાઈસ, ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન તો કરી લીધા છે. હવે તમને હું વાવ બતાવું. તો શું ગાઈસ, આ છે વાવ. અને આ વાવની અંદર એવું કહેવામાં આવે છે કે પહેલાંના જમાનામાં અહીંયા આગળ એક રસ્તો ખોદવામાં આવેલો, જે પાવાગઢ જઈને મળે છે. હવે આપણને તો ખબર નહીં, પણ ગઈઢિયાના પહેલાં જે વડીલો હતા એવી વાતો કરતા હતા. તો આ વાવ છે. તો ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન તો કરાવી લીધા અને સાથે સાથે આ વાવ પણ તમને બતાવી દીધી. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગ સાથે. તો આ વ્લોગને કરીએ છીએ અહીંયા એન્ડ. જય માતાજી.